એસઆઈઆરની પ્રક્રિયાને લઈને શરૂઆતથી લઈને અત્યાર સુધી સતત પ્રશ્નો થઈ રહ્યા છે. પહેલાં Junagadh ના એક Corporator દ્વારા હાજી રમકડા સામે વાંધા અરજી કરવામાં આવી હતી. ત્યારબાદ હવે ફરી એક Junagadh ના અન્ય Corporator ની આવી જ વાંધા અરજીનો કિસ્સો સામે આવ્યો છે. પરંતુ આ વખતે તેમણે એક સોગંદનામું રજૂ કર્યું છે અને કહ્યું છે કે ફોર્મ પર ભૂલથી સહી થઈ ગઈ હતી. નમસ્કાર, તમે જોઈ રહ્યા છો ChakrawatNews, હું આપની સાથે હેમંત.
Chakrawat News.
રાજ્યભરમાં એસઆઈઆરના નામે લઘુમતીઓના નામ કમી કરવાના કૌભાંડનો આરોપ સતત લાગી રહ્યો છે, ત્યારે Junagadh માંથી ફરી એકવાર આવો જ કિસ્સો સામે આવ્યો છે. પહેલા Junagadh ના Corporator Sanjay Maniar દ્વારા પદ્મશ્રીથી સન્માનિત એવા હાજી રમકડા પર વાંધા અરજી કરવામાં આવી હતી. ત્યારબાદ હવે Junagadh ના અન્ય એક Corporator Praveen Vaghela એ આવી જ વાંધા અરજીઓ કરી હતી. જોકે બાદમાં તેમણે સોગંદનામું જાહેર કરીને કહ્યું કે આ વાંધા અરજીઓ તેમના દ્વારા ભૂલથી થઈ ગઈ હતી. જ્યારે અમે તેમની સાથે વાત કરી ત્યારે તેમણે જણાવ્યું કે પહેલાં મારે ભૂલ થઈ હતી, પરંતુ જ્યારે મેં ત્યાં સ્થળ ઉપર જઈને જોયું તો મેં જેના સામે વાંધા અરજી કરી હતી તે તમામ હયાત હતા, એટલે મેં વાંધા અરજી પાછી ખેંચી લીધી. અહીં જુઓ Corporator Praveen Vaghela એ અમને આ સમગ્ર બાબત વિશે શું જણાવ્યું.
હા.
તમારા નામે કંઈક વાંધા અરજી થઈ છે?
હે?
તમારા નામે વાંધા અરજીઓ થઈ હતી એસઆઈઆરમાં અને પછી તમારું એક સોગંદનામું હતું એ અમારી પાસે આવ્યું છે, તો એ શું ઘટના છે આખી?
હા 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 હા. એ કાંઈ નહીં યાર, એ લોકો સ્થાનિક ત્યાં લોકો જેને મેં સાત નંબરના ફોર્મ ભર્યા હતા અહીંયા સ્થાનિક ત્યાં બધા મિટિંગ કરી અને એ લોકોએ મને અહીંયા હાજર થઈને અમે રહીએ છીએ એવું એને બે વખત મિટિંગ કરીને પ્રસ્થાપિત કરી દીધું. ઓકે, બધા રહી છે અહીંયા. હલો, ઓકે, બીજું કઈ હતું નહીં.
હમ
ત્યાં જ રહીએ છીએ.
તો આટલા બધી તમારા નામે કેટલી અરજી થઈ છે એ ખ્યાલ છે?
એ ખબર નથી, એવું ન જનરલ.
બરાબર, ઓકે. તો તમને એ તો ખ્યાલ હશે ને કે તમે કેટલા ઉપર સહી કરી છે?
હા, ના એ નથી, એટલે તો સોગંદનામું જ કરી દીધું, પછી ક્યાં સવાલ છે?
હા, સોગંદનામું કરી દીધું, પણ તમે સહી કરી તો ખ્યાલ તો હશે ને કે કેટલા ફોર્મ ઉપર તમે સહી કરી?
એવું એવું ગણતરી નહોતી કરી એવી ઘણી યાદી નથી મગજમાં, એવી યાદ નથી, નહીં મગજમાં એવું યાદ નથી બેન.
તો પણ અંદાજો તો. ઓકે. અને એક એવો ખ્યાલ આવ્યો છે, હલો,
ઓકે, હા બેન,
એક એવો ખ્યાલ આવ્યો છે કે મોટાભાગની અરજી મુસ્લિમ વિરોધી થઈ છે.
એવું કાંઈ નથી, એ તો ઉપજાવી કાઢેલી વાતો છે, એવું નથી. અમારા મારા વોર્ડમાં જે છ નંબરમાં છે એમાં પણ થઈ છે, હિન્દુઓના જ છે, થઈ જ છે મારા વોર્ડમાં. છ નંબરમાં એક પણ મુસ્લિમ ઘર નથી, પણ છતાંય થઈ છે.
બરોબર.
બરોબર.
એવું નથી, કોઈ એવું સમાજને ટાર્ગેટ કરવાની વાત નથી.
બરોબર.
એ અમારા વોર્ડમાં એ તો થઈ જ છે અને એમાં બતાવે છે, પણ ત્યાં પણ એમાંય છે.
તો એટલે ઓકે, એટલે તમને ખ્યાલ નથી કે તમે અંદાજે કેટલા ફોર્મ ઉપર સહી કરી, પણ તમને ખ્યાલ આવ્યો.
હા, એવું એવું નથી યાર એ. હા, અને મને એ લોકોએ પછી હાજર બતાવ્યા કે અમને અહીંયા લઈ ગયા ને અહીંયા મિટિંગ કરી એ લોકોએ. અને હું ત્યાં ગયો બે વખત, બે વખત બેઠક કરી, બે વખત મિટિંગમાં હું ગયો, ત્યાં લોકો સ્થાનિક હાજર હતા કે અમે અહીંયા તમે જે વાંધા અરજી કરી છે એ અમે અહીંયા છીએ. જે તે વખતે હું ગયો ત્યારે એ હતા નહીં, કોઈ કામ સબબ ગયા હોય બહાર ગામ, અને મને એવું લાગ્યું કે આ નથી અહીં રહેતા, એટલે મેં અરજી કરી. હવે અહીંયા રહી છે એ પ્રસ્થાપિત થઈ ગયો, એટલે આપણે સોગંદનામું કરી દીધું, વાત પૂરી.
હમ હા, એટલે પણ તમે જે અરજી કરી હતી તો તમને ખ્યાલ તો હશે ને કે તમે કેટલા લોકો, હા, તો તમે કેટલાની સામે અરજી કરી?
હા હા, કઈ રીતે કઈ રીતે કઈ રીતે કઈ રીતે હા, એવું યાદ નથી, એમ તો હું તમને કહું છું.
હવે જેમ કોર્પોરેટરે જણાવ્યું તેમ કે આ વાંધા અરજીઓ ભૂલથી થઈ ગઈ હતી, પરંતુ હવે બધા હયાત હતા એટલે વાંધા અરજી પાછી ખેંચી લીધી. જોકે અહીં પ્રશ્ન એ થાય છે કે જાહેરનામામાં તેમણે એવું લખ્યું છે કે શરત ચૂકથી ફોર્મ પર સહી થઈ હતી, પરંતુ તેમને ખ્યાલ જ નથી કે તેમણે કેટલા લોકો સામે અરજી કરી હતી. અમે વારંવાર તેમને પૂછ્યું કે જો તમે અરજી કરી છે તો તમને ખબર હશે કે તમે કેટલા લોકોની સામે વાંધા અરજી કરી છે, પરંતુ તેમની પાસે કોઈ આંકડો જ નથી જેમાં એ જણાવી શકે કે તેમણે ખરેખર કેટલા લોકોની સામે વાંધા અરજી કરી હતી. હવે કોર્પોરેટરની આ વાત અમને તો ગળે ઉતરે તેમ નથી. બીજી બાજુ વિપક્ષ સતત ભાજપ પર પ્રહાર કરે છે કે ભાજપ ખોટી રીતે વાંધા અરજીઓ કરાવે છે, ત્યારે આવા સામે આવી રહેલા જે કિસ્સા છે તે એસઆઈઆરની કામગીરી અને લોકશાહી પર એક મોટો પ્રશ્ન ઊભો કરી રહી છે. તમારું આ સમગ્ર મામલે શું કહેવું છે અમને કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો.